નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ધોરણ દસનું રિઝલ્ટ જે છે ઓલરેડી આવી ચૂક્યું છે. હવે ધોરણ બારની માર્કશીટ ક્યારે આવશે અને તમે સ્કૂલમાંથી ક્યારે કલેક્ટ કરી શકો છો એના રિગાર્ડિંગ ઇન્ફોર્મેશન આવી ગઈ છે. તો આજે આપણે વિડીયોમાં એની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં પિન કરેલ છે, તો જરૂરથી જોઈન કરી લો, કેમ કે આવનારી તમામ સ્કોલરશીપ જે ધોરણ દસ પછી આપવામાં આવે છે, ધોરણ બાર પછી આપવામાં આવે છે, ત્યારબાદ ગ્રેજ્યુએશન પછી આપવામાં આવે છે, એની તમામ ઇન્ફોર્મેશન જે છે ટૂંક જ સમયમાં શરૂ કરવાની છે. તો શરૂ કરી આજનો આ વિડીયો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે છે એ આ ઇન્ફોર્મેશન આપી દેવામાં આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલ માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ દસ એસએસસી અને સંસ્કૃત પ્રથમા તેમજ જીએસઓએસ ઉમેદવારના પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર જે છે એ તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ ગુરુવારે મૂકવામાં આવેલા હતા, ઓનલાઈન જાહેર કરી દેવામાં આવ્યા હતા. ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ ધોરણ દસ એસએસસીની માર્કશીટ પ્રમાણપત્ર એસઆર તેમજ જીએસઓએસ ઉમેદવારોના પરિણામ માર્કશીટ પ્રમાણપત્ર જે છે એ તમામ જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જે છે એ નિયત કરેલ વિતરણ સ્થળ ખાતે તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ બોર્ડની કચેરીથી રવાના કરી દેવામાં આવશે. જ્યાં છે બોર્ડની કચેરીથી જે જિલ્લા શિક્ષણ અધિકારી સુધી જે છે એ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ આ જે છે માર્કશીટ પહોંચી જશે. ત્યારબાદ ધોરણ દસ એસએસસીની માર્કશીટ પ્રમાણપત્ર એસઆર તેમજ જીએસઓએસ ઉમેદવારના પરિણામ જે છે એ વિતરણ કરવા અંગેનું યોગ્ય આયોજન કરી છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લાની માધ્યમિક શાળાઓમાં પરિણામ વિતરણ થઈ જાય તે મુજબ તમામ વ્યવસ્થા ગોઠવી છે. રાજ્યની માધ્યમિક શાળાઓમાં આચાર્યશ્રીઓને પોતાનું શાળાનું પ્રમાણપત્ર મુખ્યત્વે પત્ર રજૂ કરી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી જે છે એ ત્યાંથી આ બધા જ જે છે માર્કશીટ લઈ લેવાની રહે છે અને ત્યારબાદ નિયત થયેલ સમય અને સ્થળેથી મેળવી લેવાના રહેશે. ત્યારબાદ શાળાઓમાં જે છે આ પ્રમાણપત્ર સત્યાવીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં વિદ્યાર્થીઓનું પરિણામ વિતરણ કરવાનું રહેશે. સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ જે છે વિદ્યાર્થી મિત્રોને જે છે માર્કશીટ આપી દેવાની રહેશે, જેની શાળાના આચાર્યશ્રીઓ, વાલીઓ, વિદ્યાર્થી મિત્રો તથા સંબંધીઓએ નોંધ લેવી. અને આ ઓફિશિયલ પરિપત્ર ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ બહાર પાડી દેવામાં આવ્યું છે અને તમારી માર્કશીટ જે છે એ સત્યાવીસ પાંચે તમને જે છે એ સ્કૂલમાંથી મળી જવાની રહે છે. તો ચોક્કસપણે સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ જઈ અને તમારી માર્કશીટ જે છે એ સ્કૂલમાંથી કલેક્ટ કરી લેજો. અને તમામ આગળની જે છે સ્કોલરશીપ રિગાર્ડિંગ અથવા તો ટ્વેલ્થ, ઇલેવન્થ બધી જ ઇન્ફોર્મેશન લેવા માટે સ્કોલરશીપ કેટલી મળશે, કઈ કઈ સ્કોલરશીપ અવેલેબલ છે, તમામ માટે જે છે અત્યારથી જ ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખો. Thank you, thank you so much for watching.